બનાસકાંઠાના વડગામ ખાતે તિરંગા યાત્રા યોજાઈ. વડગામ પોલીસ સ્ટેશનથી લઈ વડગામ માર્કેટ યાર્ડ સુધી તિરંગા યાત્રા યોજાઈ. વડગામ મામલતદાર અને police station in-charge N V Rahbar અને વડગામ ભાજપના હોદ્દેદારોની હાજરીમાં યોજાઈ તિરંગા યાત્રા. તિરંગા યાત્રા વડગામના વિવિધ માર્ગો ઉપરથી પસાર થતા સમગ્ર વડગામ બન્યું તિરંગામય. તિરંગા યાત્રામાં વડગામની અનેક શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા. અહેવાલ અનિલ કોળાતર, Lokarpan.
ભારત દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર દેશમાં જે હર ઘર તિરંગાની જે શરૂઆત કરી છે અને તિરંગા યાત્રાનો આ કાર્યક્રમ આજે વડગામ ખાતે મામલતદાર કચેરી, પોલીસ સ્ટેશનથી માર્કેટ યાર્ડ સુધી યોજાયો. આ કાર્યક્રમમાં માનનીય મામલતદાર સાહેબ અને તાલુકાના તમામ અધિકારીગણ અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ગોવિંદભાઈ ચૌધરી, પ્રવીણસિંહ રાણા અને તમામ આગેવાનો અને લોકો અને નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા અને આ દેશની તિરંગો એ આન બાન અને શાન છે અને તિરંગાની આન બાન શાનની ભવ્યાતિ ભવ્ય રેલી નીકળી અને રેલીમાં વડગામ તાલુકાની તમામ કોલેજ, હાઈસ્કૂલ અને તમામ કર્મચારીગણ, અધિકારીગણ અને વિદ્યાર્થી મિત્રો અને હોમગાર્ડના જવાનો પણ જોડાયા. પોલીસ અ, અધિકારી શ્રી, પીઆઈ શ્રી અને પોલીસ સ્ટાફ પણ જોડાયો અને મોટી સંખ્યામાં તિરંગા યાત્રા જે નીકળી એ જોઈ અને લોકો ખુશ થયા અને આજનો જે માહોલ છે વડગામનો એ દેશભક્તિનો માહોલથી રંગે રંગાયો છે અને તિરંગા યાત્રા ભવ્યથી ભવ્ય નીકળી છે.